હોળી બાદ બની રહ્યો છે ડબલ ગજકેસરી યોગ. આ ત્રણ રાશિના જાતકો કરિયરમાં કરશે પ્રગતિ, ભાગ્યનો મળશે સાથ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી dharmik vato ચેનલમાં. મિત્રો, જો તમે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને માનતા હો તો વિડિયોને લાઇક અને કોમેન્ટમાં જય લક્ષ્મીમાં જરૂર લખજો. વૈદિક જ્યોતિષ અનુસાર ચંદ્રમા અઢી દિવસમાં રાશિ પરિવર્તન કરે છે. તેવામાં કોઈને કોઈ ગ્રહ સાથે યુતિ બને છે, જેનાથી વિવિધ પ્રકારના શુભ અને અશુભ યોગોનું નિર્માણ થાય છે. જ્યાં હોળીના દિવસે ચંદ્રમા કન્યા રાશિમાં રહી કેતુની સાથે યુતિ બનાવી રહ્યા છે, તેવામાં કેતુને કારણે ચંદ્રગ્રહણ લાગી રહ્યું છે. તો હોળી બાદ સત્યાવીસ માર્ચે ચંદ્રમા તુલા રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. તેવામાં તે ગજ કેસરી યોગનું નિર્માણ કરી રહ્યા છે. આ ગજકેસરી યોગ ત્રણ રાશિઓને ભારે ફાયદો કરાવી શકે છે. જો તમારી પણ આ રાશિ હોય તો તમને મોટો લાભ થવાની પૂરી શક્યતા છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સત્યાવીસ માર્ચે ચંદ્રમા તુલા રાશિમાં લગ્ન ભાવમાં પ્રવેશ કરી રહ્યા છે. આ સાથે ગ્રહોના રાજકુમાર બુધ અને ગુરુ ચોથા ભાવમાં રહેશે. તેવામાં ચંદ્રમા પર બુધની સાથે સાથે ગુરુની દ્રષ્ટિ પડી રહી છે, જેનાથી ડબલ ગજકેસરી યોગનું નિર્માણ થઈ રહ્યું છે. તુલા રાશિમાં ગજકેસરી યોગ બનવાથી કેટલાક જાતકોનું ભાગ્ય ચમકી જશે. ચાલો જાણીએ એ કઈ ત્રણ રાશિ છે. એક, મકર રાશિ. મકર રાશિના જાતકો માટે ડબલ ગજકેસરી યોગ ખૂબ લાભદાયક રહી શકે છે. આ રાશિના જાતકોને અચાનક ધન મળી શકે છે. આગામી ચોપન કલાક ખૂબ મહત્વપૂર્ણ રહી શકે છે. વેપાર અને નોકરીમાં લાભ મળી શકે છે. ચંદ્રમાની ચોથા ભાવમાં દ્રષ્ટિ પડવાને કારણે ઘરમાં સુખ શાંતિ રહેશે. નવું વાહન કે સંપત્તિ ખરીદી શકો છો. આ સાથે ઘરમાં કોઈ માંગલિક કાર્ય થઈ શકે છે. આ સાથે નવો બિઝનેસ, કારોબાર કે પછી નોકરી માટે સમય સારો રહેવાનો છે. તમને અચાનક ધન લાભ થવાની સાથે દરેક ક્ષેત્રમાં લાભ મળશે. લોકોનો સહયોગ મળશે, જેનાથી તમારા અટવાયેલા કામ પૂરા થઈ શકે છે. બે, તુલા રાશિ. આ રાશિના જાતકો માટે ડબલ ગજકેસરી યોગ લાભકારી રહેશે. તેવામાં આ રાશિના જાતકોને ધન સંપત્તિની પ્રાપ્તિ સાથે અટવાયેલા કામ પૂરા થશે. ભગવાન શિવની કૃપાથી દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. લગ્ન ભાવમાં ચંદ્રમા હોવાથી માનસિક તણાવમાંથી મુક્તિ મળશે. લવ લાઈફ પણ સારી રહેવાની છે.
ઉચ્ચ શિક્ષણ સંબંધિત નિર્ણય લઈ શકો છો. આવનારા સમયમાં તમને લાભ મળશે. ચંદ્રમાની દ્રષ્ટિ સપ્તમ ભાવમાં પડવાથી લગ્નનો યોગ બની રહ્યો છે. તમને આર્થિક ફાયદો થવાની પણ સંભાવના છે. તમારા અટકી પડેલા કેટલાક કામો હાલના સમયમાં ઉકલી જશે. ત્રણ વૃશ્ચિક રાશિ. આ રાશિના જાતકોને ડબલ ગજકેસરી યોગથી ફાયદો થશે. આ રાશિમાં ચંદ્રમા બારમા ભાવમાં રહેશે. તેવામાં વિદેશ જવાની તક મળી શકે છે. આ સાથે વિદેશમાં વેપાર કે પછી ત્યાં રહેવાનો પ્લાન બની શકે છે. રોકાણ કરવાથી લાભ થઈ શકે છે. આ સાથે લવ લાઈફ સારી રહેવાની છે. પ્રેમ લગ્નનો યોગ બની રહ્યો છે. વેપારમાં ખૂબ લાભ થવાનો છે. ભાગીદારીમાં ધંધો કરવાથી નફો થશે. એકાગ્રતા વધશે, જેનાથી તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. એક મોટા વિચારની સાથે વેપાર કે કરિયર વિશે સારા નિર્ણયો લઈ શકો છો. તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. ફરી મળીશું. જય શ્રી કૃષ્ણ.